શુક્રવારે છવ્વીસ જુલાઈના રોજ સેનાના અગ્નિમીરને રાજ્ય પોલીસ ભરતીમાં અનામતની જાહેરાત કરી છે તો કારગીલ વિજયના પચીસ વર્ષ પૂરા થવા બદલ આ રાજ્યોના મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી તો દોસ્તો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં અનેક જિલ્લામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે તેમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ જોવા મળી હતી ત્યારે રાજ્યમાં અત્યાર સુધીનો પાંત્રીસ ટકા વરસાદ જોવા મળ્યો છે તો છેલ્લા એક સપ્તાહમાં નોંધાયો છે જેમાં એક સપ્તાહમાં ત્રેવીસ તાલુકામાં વીસ થી સાડત્રીસ ઇંચ વરસાદ જોવા મળ્યો ત્યારે સૌથી વધુ વરસાદ દ્વારકામાં સાડત્રીસ ઇંચ જોવા મળ્યો બીજા સમાચારની વાત કરીએ તો ઓગણત્રીસ જુલાઈના રોજ આટલા વિસ્તારમાં જોરદાર વરસાદ અમદાવાદ વડોદરા આણંદ ભરૂચ છોટા ઉદેપુરમાં છૂટાછવા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ સાથે ઓરેન્જ એલર્ટ છે તો સાબરકાઠા બનાસકાંઠા પાટણ મહેસાણા ગાંધીનગર ભાવનગર બોટાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો વિશ્વ ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ટીમ ઇન્ડિયાની ધમાકાદાર બેટિંગ પહેલી મેચમાં તોફાની બેટિંગ તો શાનદાર બોલિંગની મદદથી ભારતે શ્રીલંકાને તેતાલીસ રન થી હરાવ્યું તો બીજા સમાચારની વાત કરીએ તો મેક્સિકોની બોર્ડર ક્રોસ કરીને અમેરિકામાં કરી કરવા જતા એકસો ને પચાસ થી વધુ ગુજરાતીઓ ઝડપાયા ટૂંક સમયમાં તમામને ડિપોટ કરાશે તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડના શાકભાજીના ભાવ વિશે વાત કરીએ તો લીંબુના ભાવ છસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા જોવા મળ્યા જ્યારે બટાકાના ભાવ બસો નેવું રૂપિયાથી લઈને છસો ચાળીસ રૂપિયા જોવા મળ્યા તો સૂકી ડુંગળીના ભાવ એકસો ને નેવ રૂપિયાથી લઈને પાંચસો ને સાઠ રૂપિયા જોવા મળ્યા જ્યારે ટમેટાના ભાવ પાંચસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા જોવા મળ્યા

જ્યારે રશિયાને યુક્રેન યુદ્ધમાં બંનેમાંથી કોઈ પીછેહ કરવા તૈયાર નથી તો સામે આવેલી માહિતી પ્રમાણે રાષ્ટ્રપતિ જેલેન્સ્કી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યુક્રેન માટે આમંત્રણ આપ્યું છે તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવસારી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પૂર્ણા નદીએ મચાયું તાંડવ નવસારીમાં વરસાદને લઈને તારેજીના દ્રશ્યો તો અનેક ગામડાઓ અને ખેતરો ભરાયા પાણી ભારે વરસાદ થતા જગતના તાતની હાલાકી કફોડી તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં થોડા સમયથી વરસાદ થોડો ઓછો થતો હોય તેવું લાગી રહ્યું છે જોકે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગામી પાંચ દિવસ ભારે વરસાદ થાય તેવી આગાહી કરવામાં આવી છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અત્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે દુસો ટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે સરકાર દ્વારા બાર લાખ રૂપિયા સુધીની સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તાણું તાલુકામાં મેઘમેહર માત્ર બે તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ દુસો દૂસો બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સૌરાષ્ટ્ર મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે ત્યારે હવામાન વિભાગે બે દિવસથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે તો બીજી તરફ અઠ્યાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યમાં સાત ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યમાં વ્યાપક અને ભારે વરસાદથી સર્જાયેલી સ્થિતિનો ત્યાગ મેળવવા માટે તંત્ર દ્વારા લેવાતા પગલા પર સતત ચાપતી નજર રાખી રહ્યા છે ઉત્તર ભારતમાં રાજધાની દિલ્હી સહિત અન્ય રાજ્યોમાં ગઈકાલથી સતત વરસાદ છે જ્યારે મધ્ય ભારત સહિત દક્ષિણ પશ્ચિમ રાજ્યોમાં હળવો વરસાદ થઈ રહ્યો છે તો ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાકના રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય જી આ દોસ્તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વિટર પર પોસ્ટ મૂકીને અગ્નિવીર યોજના જાહેર કરવામાં આવી છે તો સરકારી નોકરી સશસ્ત્ર પોલીસ અને ભરતીમાં અગ્નિવીરને પ્રાધાન્ય આપવામાં આવશે તો દોસ્તો બટાફટ સમાચારની વાત કરીએ તો પેરિસ ઓલિમ્પિક બે હાજર ચોવીસ માં ભાગ લેનાર ગુજરાતના ત્રણ રમતવીરોને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પાઠવી શુભેચ્છા તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું તો સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો છવ્વીસ જુલાઈના રોજ સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં સૌથી વધુ તાપીના ઉછલમાં બે ઇંચ વરસાદ રહ્યો જ્યારે શુક્રવારે ફક્ત ત્રણ જ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની ઝાપટાં પડી શકે છે તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાઈથી મધ્યમ વરસાદ રહેશે જ્યારે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે તો અંબાલા પટેલે જણાવ્યું કે ઉત્તર ભારતમાં લો પ્રેશર સિસ્ટમના કારણે પૂર્વ ભારત મહારાષ્ટ્ર કચ્છમાં વ્યાપક વરસાદ થઈ શકે છે તો સાયકલિંગ સર્ક્યુલેશનના કારણે મહારાષ્ટ્ર સુધી વરસાદની અસર જોવા મળશે તો દોસ્તો દોષો બટાપટ સમાચારની વાત કરીએ તો ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાથી ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થવાની અપેક્ષા તો ઓગસ્ટ મહિનામાં પણ સારા વરસાદી ઝાપટા આવશે તો સોળથી બાવીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જોવા મળશે તો ખેડૂતો અને નાગરિકોને સાવચેતી રહેવા માટે હવામાન વિભાગની સૂચના છે તો પાલન કરવા સલાહ આપવામાં આવી છે તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે સેકન્ડરી અને હાયર સેકન્ડરી શાળામાં જ્ઞાન સહયોગની નિમણૂંકની જાહેરાત કરી છે તો આ મુદ્દે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે ગુજરાતમાં ચારે તરફ વરસાદી માહોલ છવાયો મેઘરાજા છેલ્લા પાંચ દિવસથી સૌરાષ્ટ્ર મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસી રહ્યા છે ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે તો રાજ્યમાં હજુ પણ બે દિવસ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે કેન્દ્રીય બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી પ્રધાનમંત્રી મુદ્રા યોજના સાથે સંબંધિત પોતાના બજેટમાં ભાષણમાં નાણામંત્રીએ કહ્યું કે આ યોજના હેઠળ વેપારીઓમાં આપવામાં આવતી લોન દસ લાખથી વધારીને વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે વાસ્તવમાં દર મહિનેની શરૂઆત પહેલાં તેલ કંપની દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે તો જુલાઈના ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો પણ આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થાય તેવી આશા છે કેન્દ્રીય બજેટમાં એસજેના રફ ફેરાના વેચાણની સુટથી હીરા ઉદ્યોગમાં ઉત્સાહનો સંચાર દેશમાં શાકભાજીના ભાવ આસમાને બટાકા ડુંગળી ટમેટાના ભાવ નોંધપાત્ર વધારો થયો તો રસોડામાં દરરોજ વપરાતા શાકભાજીના ભાવમાં પંદરથી અઠાવન ટકાનો વધારો થયો

જ્યારે સોનું ત્રણસો ને વીસ રૂપિયા વધીને અડસઠ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા દસ ગ્રામે થયું જ્યારે ગઈકાલે ચાંદી એકસો ને ચોરાણું રૂપિયાના વધારા સાથે પંચ્યાસી હજાર એકસો ને તેર રૂપિયા થયો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા બાર લાખ રૂપિયા સુધીની સહાય આપવાની યોજના મૂકવામાં આવી છે તો આ યોજના ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી કરી શકે છે તો ફટાફાટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો તો રાજ્યમાં ગઈકાલની સ્થિતિ વરસાદનું જોર ઘટ્યું છે તો હાલ રાજ્યમાં એનડીઆરફની પંદર ટીમો ડિપ્લોયડ કરવામાં આવી છે તો સરદાર સરોવર ડેમ પંચાવન ટકા ભરાયો તેમજ રાજ્યભરમાં બસો સાત ડેમોમાં પાણીની ભરપૂર આવક થઈ